શાક બનાવવાનું છે એટલે લેવા આવ્યા છીએ તાંદળિયો કે
જો આજે તાંદળિયાની ભાજી ખાવાનું મન થયું છે એટલે આજે હવે તાંદળિયાની ભાજી આપણે બનાવવાની છે, એટલે તાંદળિયો વીણશું.
બનાવવાની. હવે આમાં ગોતવો પડશે
આમાં ગોતવો પડશે. જો આ આટલું બધું ખડ થઈ ગયું છે અને આમાંથી એને તાંદળિયાની ભાજી ગોતવાની છે. આ મારા બા છે, જો એમને જો આ બધું ખડ લીંદી વાળ્યું. આ ટમેટી વાવી છે, ટમેટીમાં નકરું ખડ થઈ ગયું છે. બોલો બા.
ટમેટી નીંદવી, ટમેટી નીંદવી છે, ટમેટીમાં ખડ થઈ ગયું.
ખડ જો બહુ જામો જામો થઈ ગયું છે. અને આમ અમારા વશરામ કાકા છે, એ જો બાકાજીકી બોલાવે હે ખડમાં. જો આમ છે આઘા બહુ. જો આવી રીતે તાંદળિયાની ભાજી વીણવી પડે,
ગોતી ગોતી.
ગોતી ગોતીને વીણવી પડે. મિત્રો જો આ છે, આની પણ ભાજી થાય છે. આની ભાજી તમે ખાધી હોય તો કીજો આ કયું વનસ્પતિ છે. આ ભાજી જો તમે તાંદળિયાની ખાઓ તો તમારા આંખમાં તેજ આવે, એટલે આ ભાજી અવશ્ય ખાવી, કારણ કે આપણે આંખ માટે ફાયદાકારક છે.
આને ગોતવી પડે,
આંખોમાં નંબર ન આવે આ ભાજી ખાવાથી.
ગોતી જાય.
કુતેલા જો આ બધા કુતેલા છે, અને કુતેલા કહેવાય. તમે આ આ ખડને કયું ખડ કહેતા હોય તો કોમેન્ટમાં લખજો જે ખડનું નામ હોય. અમે આ બાજુ કુતેલા કેવી છે. જો જસી પણ અમારે તાંદળિયાની ભાજી ગોતે છે. જો મિત્રો આપણી વાડીએ ટમેટી પણ વાવેલી છે. ટમેટા આવી ગયા છે, કાસા છે ટમેટા. જો કાસા ટમેટા આવી ગયા છે. વાડીએ જો ડુંગળી વાવી છે, ટમેટી છે, અને આ બાજુ ગુવાર છે, રીંગણી છે. ઓન તો શાક બકાલું વધારે વાવી દીધું છે. અને આ એક પવન સિક્કી છે.
અને જો આ અમારી વાડીમાં એક તલાવડું છે, નાનું એવડું તલાવડી છે. તલાવડીમાં પાણી ભરાઈ ગયું છે અત્યારે. જો આજુબાજુમાં આવા નાના નાના બાવળા છે અને આ અમારી વાડી છે. અને અહીંયા અમારા મારા કાકા છે, વશરામ કાકા, એ પણ ખડ લે છે કપામાં. કપામાં અત્યારે વશરામ ભગત બાકાજી કી બોલાવે છે ખડની. જુઓ, હા તારી હું ભગત, આ કેટલા દિવસનો કપા થઈ ગયો કાંઈ તમને ખબર જ નહીં રહી? લો, અમારા ભગતને ખબર ન રહે ને કપા આવડો મોટો થઈ ગયો. આમ જો, જો આવી રીતે કપા નીંદે છે આ ભગત. અમારે રાત દી હુતા નથી આ ખડ ભાળે ને હવે ખડ જ એવું થઈ ગયું ભગત. પણ વરસાદ એટલો આવ્યો ને તે કાંઈ જમીન ફૂકી જ ન થઈ, એટલે ખડ જો નીંદવાનો ટાઈમ જ ન મળવા દીધો. દાંતડીથી નીંદવું હોય પણ આ જમીન જો આવી રીતે લીલી હોય એટલે કાંઈ નીંદાય નહીં, એટલે ખડ બહુ મોટું થઈ ગયું. જો કોયલ હોતક બોલે છે બાજુમાં. જો ઓરિસ્સા હાલી આવે છે. કાંવરો કપા કેવડો થઈ ગયો આપણે? મોટો જબ્બર તાંદળિયો થઈ ગયો છે અહીંયા. તાંદળિયાની ભાજી બહુ મીઠી થાય.
હાલો મિત્રો, આજે અમે વાડીએથી ભાજી વીણીને આવી ગયા છીએ, તો સાંજે ભાજીનું શાક બનાવવાનું છે.
આ તાંદળિયાની ભાજી છે. આ તાંદળિયાની ભાજીનું શાક બનાવવાનું છે. અસલ મજાનું શાક બનતું હોય છે એટલે શાક બનાવશું આપણે. વિડીયોમાં તમે જોજો, તમને વિડીયોમાં સંપૂર્ણ કઈ રીતનું શાક બનાવી છે તે બતાવશું. વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને આ તાંદળિયાની ભાજી અમે કેવી રીતે બનાવી છે એ તમને બતાવશું મેં વિડીયોમાં.
હાલો મિત્રો, જો આ તાંદળિયાની ભાજી આપણે લાયા ને એમાં હારા હારા પાંદ બીટવાના છે, બાકી આવા ઈવળવાળા હોય ને એ નહીં લેવાના ભાજી બનાવવા માટે. એટલે આવા સારા સારા પાન જ આપણે બીટી લેવાના છે. સરસ મજાની ભાજી બનશે, તો તમે જોજો. આ ભાજીને આ રીતે બીટાય, આ પાંદ હોય ને સરસ મજાના આવી રીતે આમ તોડી લેવાના, એક એક કરી કરીને આમ પાન તોડી લેવાના. આ પછી જો આ બધી આ બધી બીટા બીટાઈ ગઈ ભાજી. જો આ મિત્રો, જો આ બધી ભાજી મેં બીટી નાખી છે. હાલો, આજે ભાજીના શાક, આજે તાંદળિયાની ભાજી બહુ ભાવે છે, એટલે જો તો બધાય મથવા માંડ્યા છે કામ કરવા માટે. જલ્દી જલ્દી બની જાય એટલે એ માટે જલ્દી જલ્દી બની જાય તો ખાવા ઝટ મળે. એટલે જો કામ કેવા માંડ્યા, લસણ ફોલવા માંડ્યા છે, ખાંડવા માંડ્યા છે. હા,
ભાજી ધોવાનું કામ ચાલુ કરીએ છીએ. ભાજી આપણે ધોવી પડે, કારણ કે આપણે વાડીમાંથી લાયા હોય એટલે વાડીમાં ભાજીને દવા છાંટેલી હોય છે અને એમાં નાના નાના સૂક્ષ્મ જીવાણુ હોય છે, એટલે ભાજીને એક વખત અવશ્ય ધોઈ નાખવી, કારણ કે બે વખત ધોવી પડે ભાજીને, એટલે બે વખત ધોઈ નાખવી.
બે ત્રણ ગેસ.
ગેસનો ચૂલો હળગાવવાનું કામ ચાલુ. તેની માટે આ ગેસ માટે માથે લોહી મૂકી દીધું છે.
હાલો, ભાજી બનાવવા માટે તેલ,
ભાજી બનાવવા માટે તેલ, હાલો રાઈ, તેલ આવી ગયું એટલે હવે જીરું નાખશું.
વઘાર માટે
વઘાર માટે વઘાણી. પછી હવે જો આ ભાજીના પાન નાખશું.
પછી
ભાજી હલાવવાનું કામ ચાલુ. ખાંડેલું મરચું, લસણવાળું ખાંડેલું મરચું, હળદર.
લસણ વાળું
તાંદળિયાની ભાજી, દૂધ, ઘઉંની રોટલી બની ગઈ છે. હવે ખાવા માટે બધાય આવી જાઓ. કેવી લાગી સંધ્યા ભાજી?
ટેસ્ટી.
મસ્તની લાગી ને? જો રાત્રે અમે ભાજી બનાવી અને દૂધ અને ઘઉંની રોટલી, ભાજી હવે ખાવા લેવી જમવાનું.
મસ્ત મસ્ત.
અને હવે અહીંયા અમારો વિડીયો આ પૂરો થાય છે. હવે તમને અમે નવો વિડીયો બનાવીશું અને નવો વિડીયો બનાવી ત્યાં લગીન અમારી રાહ જોજો. હવે આપણે બીજા નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી tata, bye bye, thank you. તો જે મિત્રો નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે આવા નવા વિડીયો બનાવતા હોય તો તમને બધાને આ વિડીયો ગમે તો તમને સૌથી પહેલાં સબસ્ક્રાઈબર ચેનલ કરેલી હોય એટલે સૌથી પહેલાં તમને અમારા નવા આ વિડીયો મળશે.